હા,
એ પહેલા જ કાલ સવારના તો બધું નતા.
વહેલા જવાનું છે, અમે નવ વાગે સવારે
હા, તો બધું નતા. સવાર
એટલે જે જોબવાળા હોય એને પેન્શન માટે કંઈક હાજર રહેવું પડે એવું હોય ને?
હા, એવું હોય છે.
એવું હોય નહીં? પેન્શન માટે હાજર રહેવું પડે
અમુક વખતે રૂબરૂ જઈને હું જીવું છું, પછી બીજી બે ત્રણ શરતો સહી કરવા વર્ષે એકવાર,
વર્ષે એક વાર
વર્ષે
વર્ષમાં એકવાર ત્યાં રૂબરૂ જઈને સહી કરવાની.
હાજર થવું પડે.
એક વખત.
હયાત છે.
હયાતીનું છે.
ના જવું હોય તો પોસ્ટમાં થાય કે મોબાઈલમાં થાય.
ના, એવું નથી.
આ તો કરીને આવ્યા હતા.
મોબાઈલમાં થાય છે.
અને પોસ્ટમાં થાય, મેં જ કર્યું, હું પોસ્ટમાં કરી દઉં.
આમ ખરેખર જેને જેને આમ ખબર પડી હોય કે આપણે કાંઈ નથી ને આપણું કાંઈ નથી અને આપણે હવે મરવાના થયા છીએ, તો એને શું ચિંતા થાય ખાસ કરીને? અને પછી આ બધું આવતું જ હોય પેન્શન ને બધું, અને ભેળું થયું હોય એમાં પેલી અંદર ખેંચમતાણી હોય, પાછી પ્રોપર્ટીમાં ખેંચમતાણી હોય, કોને હું આપું ને કોને હું, પેલો કે હું મારું બધું મારું જ છે નહીં આપું, હું મારું જ છે નહીં આપું, જેને જ્યાં જવું હોય ત્યાં જાય જાય. તો એને શું હોય આમ જો હવે આવ્યા તો એને આમ બહાર તો એવો દેખાવ કરે કે આપણે બધું ફૂલ છે, કરોડોનો અરબો છે, તો એને કેવું હોય આમ પ્રેક્ટિકલી પોઝિશન કેવી હોય એની આમ પ્રેક્ટિકલી?
એનું શું થશે? અમારી સંપત્તિનું બધું શું થશે? કને આપવું, કને ના આપવું?
હું તો કાંઈ નહીં, એ તો એના છોકરા છોડીઓને આપી દે ને. કેમ છોકરાના છોકરા હોય બધાને ડિસ્ટ્રીબ્યુટ કરી દે. શું
છોકરા ના હોય તો ઓલા ચિંતા થાય કે ભાઈ ભત્રીજીને આપું, ભત્રીજાને આપું કે ભણિયાને આપું કે
ના ના એવું ન હોય કે ભાઈ આપણા જ છે ને બધા, એમ થાય ને.
અને કોને આપવું?
આપણી ત્રણ ચાર પેઢી દેખાતી હોય તો અમે ડિસ્ટ્રીબ્યુટ કરી દે ને.
આપણા પંડ્યાભાઈ હતા ને, અહીં આવતા હતા કોક વાર, નિકોરામાં આવતા. તો પંડ્યાભાઈ ગોધીનગરમાં રહેતા હતા ને, તો કોઈ એમાં તો પ્રસાદ હતો. તો એ હું કોઈ પુત્ર વગેરે નહોતું, તો પત્ની તો મરી ગયા, તમને બે પેન્શન આવતા હતા. પછી મેં પૂછ્યું કે તમારા આ મકાનને કંઈ નામે કર્યું કે કના નામે કર્યું? કે મારે 5 11 ભત્રીજા છે કે.
હા તો બરાબર છે, જે પોતાને લાગતો ઓળખતો હોય સમજાય.
એટલે કશું નહીં જે
એડજસ્ટમેન્ટ તો એમ જ થતું હોય ને માયા સંસારમાં શું એડજસ્ટમેન્ટ હોય? જે પોતાના દેહને એ પણ એના મનથી પોતાને એમ લાગતો હોય કે આ થોડુંક આપણને ગણે છે, ખાસ કરીને જેનાથી પોતાનું પોષાણું હોય તો એમાં ડિસ્ટ્રીબ્યુટ કરી દે, બીજું શું કરે? એવું જ ને.
પછી એને એવો ખ્યાલ ન આવે કે આ મેં બધું મારું માન્યું એ કાંઈ નથી, એવું તો એને થાય જ નહીં.
અહીં આવે તો થાય જ. એનું કારણ અત્યારે શું છે, જ્યાં પણ આ પેન્શન છે કે કંઈ પણ છે તો ત્યાં નોમિનેશન ફેસિલિટી હોય જ છે.
પ્રકાશ જોઈને થાય.
એટલે જે માણસને એવી ચિંતા હોય કે ધારો કે હું એકલી છું એવું મને હોય અને મારી પાછળ આટલી થોડી ઘણી જે કંઈ હોય સંપત્તિ કહેવાય એવી, તો હું મરી જઈશ પછી કોને આપું એવી ચિંતા ન હોય, પણ એવું હોય કે હું ઘરડી અને છેક મરી જાઉં ત્યાં સુધી મને કોઈ સંભાળે તો એના નામે હું કરું. તો આજકાલના સમયમાં જે નોમિનેશન ફેસિલિટી છે એ એવી રીતે લખી શકે અને પોતે જીવે ત્યાં સુધી તો પોતે વાપરે જ છે. એટલે સામાન્ય રીતે હવે એ જૂના જમાનાની ચિંતા હવે કોઈ કરતા નથી હોતા.
અને બધાને એક જાતનું જ હોય એવું ન કહેવાય.
જુદી જુદી પરિસ્થિતિ. જેવી સ્થિતિમાં છે તેવી જ સ્થિતિમાં રહેલા આ જગતનો અત્યંત અભાવ સમજાય છે તો તેના અધિષ્ઠાન રૂપ પરમાત્મા બાકી રહે છે. જે આ જ્ઞાનથી સમજે છે તે પોતે પરમાત્મા રૂપ થાય છે.
હા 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 હા, પેલું આપણે કહી દીધું કે નહીં?
કહી દીધું. જેવી સ્થિતિમાં છે તેવી જ સ્થિતિમાં રહેલા આ જગતનો અત્યંત અભાવ સમજાય છે તો તેના અધિષ્ઠાન રૂપ પરમાત્મા બાકી રહે છે. જે આ જ્ઞાનથી સમજે છે તે પોતે પરમાત્મા રૂપ થાય છે.
હા,
જ્યાં સુધી બીજો કોઈ પણ પદાર્થ હોય ત્યાં સુધી દર્પણમાં તે પદાર્થનું પ્રતિબિંબ પડ્યા વિના રહેતું જ નથી. તે જ પ્રમાણે જ્યાં સુધી જગત પોતાની સત્તાવાળું દેખાય છે ત્યાં સુધી બુદ્ધિમાં જગતનું પ્રતિબિંબ પડ્યા વિના રહેતું જ નથી. આથી જગતનો અત્યંત અભાવ કરવાથી બુદ્ધિમાં તેનું પ્રતિબિંબ પડતું નથી અને તેમ થયા પછી જ બુદ્ધિમાં બ્રહ્મનું પ્રતિબિંબ પડે છે. આ જગતનો અભાવ થયા વિના બુદ્ધિમાં બ્રહ્મનું પ્રતિબિંબ પડે જ નહીં. આ જગત નામનો દ્રશ્ય પદાર્થ મિથ્યા જ છે એમ નિશ્ચય કર્યા વિના કોઈ માણસ કદી પણ પરમ તત્વ સમજી શકે નહીં. રામ બોલ્યા, હે મુનિ, આટલું બધું બ્રહ્માંડ રૂપ જે દ્રશ્ય
એ ઉલટું છે. અહીંયા પ્રકાશમાં સીધું છે કે અમે પોતે જ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છીએ. યહી સબ કુછ હૈ, ઇસકે સિવા કુછ નહીં હૈ. શૂન્યભાસ અનંત કોટી મહાકલ્પો હૈ હી નહીં. એટલે આ નથી એ નથી કરીને જ પછી આપણે પરમાત્મા રહીએ છીએ એમ નહીં, પરમાત્મા જ છીએ અને ભ્રમ જગત ભ્રમ છે જ નહીં. સમજે? જીવ ખ્યાલ આવ્યો કે નહીં? ચાલો, આમાં છે જગત ભ્રમ લાગે ત્યારે પરમાત્મા રહેવાય, અને આપણે પરમાત્મા જ છીએ અને પરમાત્મા રહેવાનું નથી, પરમાત્મા જ છીએ અને જગત ભ્રમ છે જ નહીં. જુઓ, પ્રકાશમાં અને ઉપચારમાં શું ડિફરન્સ ખ્યાલ આવે ને?
ડિફરન્સ હા મોટો.
પ્રકાશમાં અને ઉપચારમાં શું ડિફરન્સ? પ્રકાશ તો અમે પોતે જ મહાચિદાકાશ સ્વયં પ્રકાશ સંપૂર્ણ પ્રકાશ છીએ અને નો એમાં વિચારવાની શબ્દ જ નથી, પરાપશ્યંતી મધ્યમાં વૈખરી નથી, સોચના કહેના સુનના નહીં, યાદ રખના ભૂલના નહીં, અને ભ્રમ છે જ નહીં એ કહેવા પણ નથી. અમે પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છીએ, અમે પોતે જ એ પણ કહેવા પણ નથી, અને યહી સબ કુછ હૈ ઇસકે સિવા કુછ નહીં કહેવા પણ નથી. શૂન્ય બાસ અનંત કોટી મહાકલ્પ હોય નહીં કહેવા પણ નથી, અને છીએ જ, છીએ અને છીએ જ.